હેલો એવરીવન, કેમ છો? I hope કે તમે બધા જ મજામાં હશો. ને ગાઈઝ, અત્યારે વાગી ગયા છે એક અને ગાઈઝ, હું આવી ગઈ છું ઓફિસમાં. અને ગાઈઝ, અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો છે. બસ, તો હવે હું જમી લઈશ. અને ગાઈઝ, જો કાલનો થાક હજુ સુધી ઉતર્યો નથી, because અમે ગાડીમાં ને ગાડીમાં હતા. બહાર એટલું બધું કંઈ ફર્યા નહીં તો બી એટલો જ થાક લાગેલો હતો અને ગાડી પણ એટલી જ ગંદી થઈ ગઈ હતી. તો આજે સવાર સવારમાં સૌથી પહેલાં તો અમે લોકોએ કરી લીધી હતી ગાડીને સાફ અને મસ્ત મજાની સાફ કરી અને એને ઢાંકી દીધી છે, જેથી ગંદી નહીં થઈ જાય પાછી. તો કંઈ નહીં, હવે આજે ઓફિસમાં આવ્યા છે, વર્ક છે થોડું ઘણું, એ કરીશું અને ત્યાર પછી જોઈએ શું છે આગળની પ્રોસેસને. તો પછી કામ નહીં હોય તો ઘરે જતું રહેવાનું હશે. તો સૌથી પહેલાં તો બપોરનો જમવાનો ટાઈમ થઈ ગયો છે, એક વાગી ગયા છે, તો સૌથી પહેલાં આપણે જમી લઈએ. ચલો જીગુ, આવી જાઓ. સો ગાઈઝ, સુશીલ અહીંયા બરફ લાખ્યા છે તીખા અને મીઠા પાણીમાં. ના છે અમારી પૂરી, અમારો માવો. ફટાફટથી અમે લોકો જમી લઈએ. જમીને બિચારા સુશીલની વિદાય કરવાની છે, અમારે મૂકવા જવાનું છે ને સાસરામાં. તો ચલો.
ચાલુ કરી આવ્યો.
ચાલુ શું કરવાનું? આવી જાઓ ને, બધું રેડી છે. જો
બસ ચાલો.
હું કઈ સુશીલ, બે શબ્દ બોલ નહીં. તું એ મસાલા વસાલા બધું લાખ્યું તે? હમ મસાલા બસાલા લાખ્યું તે કે નહીં કઈ?
हाँ, बहुत सारे मसाले डाले। सबसे ज़्यादा हमने इसके अंदर चाट मसाले का इस्तेमाल किया है और और बस ज़्यादा तो चाट मसाला डाला है।
ચાટ મસાલા ही ડાલા. તો ગાઈસ, છે ને સુશીલે આજે બધા મસાલા નાખ્યા છે, બધું એણે કર્યું છે ને, એટલે થોડું થોડું થોડી હેલ્પ મેં કરી, અમે બંને જણાએ મળીને બનાવ્યું છે, પણ મસાલા એણે નાખ્યા છે બધા. કેવી લાગે જોઈએ, એકદમ તીખી છે, મીઠી છે, બધા મસાલા કેવા છે જોઈએ, પછી મળીએ મસ્ત. અહીંયા પહેલી પાણીપુરી સુશીલ ટેસ્ટ કરતો છે, કેવી લાગે કેવી નહીં. પહેલાં એને બનાવી લેવા દઈએ આપણે. મીઠું પાણી છે ને,
हाँ,
હલાવ હલાવ બરાબર, મસાલો નીચે બેસી જાય.
હા,
ઓનિયન.
એ બહુ દૂર બેસી ગયા યાર તમે લોકો, આમથી આવો.
અમે બધી રીતે બરોબર છે, તમે આવી જાઓ અહીંયા. બતા, કેસી લગી?
बहुत मस्त हो।
बहुत મસ્ત.
हम्म,
દુકાન વાલે કો ભી ટક્કર મારે.
ऑब्वियसली।
ગાઈઝ, જીગુ પાણીપુરી ટેસ્ટ કરે છે, જોઈએ કે એને કેવી લાગે.
ये कौन सा पानी है?
खट्टा।
खट्टा है, आमली नहीं चटनी, खट्टा मीठा खाएंगे।
હમ
ये कौन सा है?
આ તીખું પાણી છે.
तीखा,
तीखा है। और ये ये क्या है?
एडिशनल तीखी पेस्ट।
ओ, और ये ऑनियन।
ઓનિયન મેરા, લસણ મેરા. કેવી લાગી?
एग्जैक्टली।
बनाई किसने वो बता पहले।
आइडिया मैंने दिया था, ठीक है, मैंने बोला था वो वाला चटनी मैं बना।
चलना आइडिया वाले, कल का मैंने बनाया था, ठीक है।
क्या चटनी है यार, तीखी। दिल गार्डन गार्डन हो रही है।
જીગો, આ ચટણી જરા આપણે એમ ચિકન ફ્રાય કરું મેં પેલું ને એની અંદર બનાવી હોય તો આય હાય હાય મજા આવી જાય ને.
એ જ બનાવે, એમાં જ ચાખણામાં જાય, બધા ખાય.
તો ગાઈસ ચાલો આપણે ફટાફટથી જમી લઈએ પાણીપુરી. કેવી લાગી પાણીપુરી ખાવાની મજા કેવી આવી
પછી
पानीपुरी का मैराथन फाइनली खत्म हुआ हमारा,
ઓર કેસી લગી?
બક્કા બોલાવી દીધા.
બંને પાણીપુરીને બંને પાણીપુરીને ખલાસ.
एकदम मस्त,
એટલે આપણે ત્રણ જણ મળીને કેટલી પાણીપુરી ખાધી ખબર?
સો
સો પાણીપુરી ખાઈ ગયા.
एकदम झन्नाटेदार पानीपुरी होती है।
ઓર બહુ મસ્ત બી લાગી ને એકદમ. ગાઈસ બધું સુપડા સાફ, કઈ બચ્યું નહીં મળે. અમે લોકોએ મસ્ત મજાનું જમી લીધું છે. હવે અમે લોકો જવાના છે સુશીલને મૂકવા હોસ્ટેલમાં.
એ ચલો ભાઈ,
તે સુશીલ તેરી વિદાય.
कुछ नहीं, जाना पड़ेगा, बस जाना पड़ेगा अभी, और क्या।
હા ચાલો ને યાર જીગુ, ઉઠો ને યાર. ચલો હવે જઈએ ફટાફટથી મૂકીને આવીએ, બરાબર ને?
यस,
બાલ સહી કર લે. તમે મસ્ત મજાના આવી ગયા છે સુશીલની હોસ્ટેલની બહાર. સુશીલ તેરે કો જાને કા મન કર રહા હૈ? મન કર રહા હૈ?
जाना तो पड़ेगा ही।
ગાઈઝ આ છે રોડ અને આ છે બિચારાનો હોસ્ટેલનો ગેટ. તો ચાલો કંઈ નહીં, હવે થોડીક જ વારમાં એ ચાયલો જશે હોસ્ટેલમાં અને અમે પણ ચાયલો જશું ઘરે.
ફોટો ફોટો પાડતે કમ્પ્લીટ.
અમે લોકો મસ્ત મજાના આવી ગયા છે ઘરે અને ગાઈઝ હવે સુવાનો ઓલમોસ્ટ ટાઈમ થઈ ગયો છે ને ગાઈઝ અત્યારે વાગી ગયા છે દસ, એટલે ઓલમોસ્ટ સુવાનો ટાઈમ થઈ ગયો છે. Because અમે લોકો લેટ લેટ સુવે ને તો પછી સવારના ઉઠાતું નથી, because જીગુના ટિફિન ના તે બધું કરવાનું હોય એટલે. સો ગાઈઝ આજના વ્લોગમાં આટલું જ હતું. વિડીયો સારો લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરી દો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાર સુધી હરે કૃષ્ણ.